કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે દરેક વ્યક્તિ પોતાની ઓળખાણ જાતે જ બનાવે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી રોબર્ટ કોલિયર સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે માન્યતાઓ, બિલીફ્સ. શ્રી રોબર્ટ કોલિયર સાહેબે લખ્યું છે કે દરેક સમજણમાં તમારી સફળતાની શક્યતા તમારા પોતાના પરના વિશ્વાસ દ્વારા માપી શકાય છે. મિત્રો, વાત સહેલી પણ છે, ઊંડી પણ છે અને એટલી જ મહત્ત્વની છે. અહીંયા વાત છે પોતાના પર વિશ્વાસની. જ્યારે માણસ પોતાની પર વિશ્વાસ રાખીને કામ કરે છે ત્યારે તેની માન્યતા દ્રઢ થાય છે. અને માન્યતા દ્રઢ ત્યારે જ થાય છે કે જ્યારે વ્યક્તિ કંઈ સારું અને સાચું કરવાનો પ્રયાસ કરે છે, સમાજ માટે, દેશ માટે, દુનિયા માટે સારું અને સાચું કરવા માટે તૈયાર રહે છે. આજના સમયમાં મોટાભાગના લોકો પોતપોતાનું કરવામાં જ પડ્યા છે, જે ખોટું પણ નથી, પરંતુ સાથે સાથે જો આપણે થોડું સમાજ માટે, દેશ માટે, દુનિયા માટે કંઈ કરી શકીએ તો તે પણ સારું જ છે. અને આ બધાથી આગળ જઈને જ્યારે કોઈ વ્યક્તિ કંઈ સારું અને સાચું કરવાનો પ્રયાસ કરતા હોય ત્યારે જો આપણે તેને આપણો નાનો સાથ આપીએ ને તો પણ તે બહુ મોટી વાત કહેવાય. એટલે જો આપણે આપણી માન્યતાઓ મજબૂત બનાવવી હોય તો કાં તો આપણે જાતે સારા અને સાચા કામ કરવા પડશે, કાં તો પછી જે કોઈ કરી રહ્યું હોય તેને સાથ આપવો પડશે. અને હા, જો આનાથી વિરુદ્ધ આપણે કોઈ ખોટા લોકોને સાથ આપ્યો તો પછી આપણા વિશ્વાસ તો ડૂબી જ જવાનો છે. કારણ કે જ્યારે આપણે કોઈ ખોટા વ્યક્તિને સાથ આપીએ છીએ અથવા આપણે પોતે ખોટું કરીએ છીએ ત્યારે આપણને આપણી જાત ઉપર જ ભરોસો નથી રહેતો. આપણે દરેકને ગંભીર રીતે શંકાની નજરે જોતા હોઈએ છીએ, સાથે સાથે આપણે પોતાને પણ શંકાથી જોવા લાગીએ છીએ. એટલે મારા મિત્રો, અહીંયા વાત એવી છે કે આપણી ઉપર જો પૂરેપૂરો આપણને વિશ્વાસ રાખવો હોય, આપણી જાત ઉપર જો ભરોસો હોય તો આપણે કોઈ પણ વસ્તુને સારી રીતે સમજી શકીએ છીએ અને આગળ વધી શકીએ છીએ. કારણ કે મારા મિત્રો, જે વિશ્વાસ છે તે વિશ્વાસથી જ માન્યતા બને છે અને માન્યતા બનવાથી જ આપણે આગળ સારું અને સાચું કામ કરવાનો પ્રયાસ કરી શકીએ છીએ. કારણ કે સારું અને સાચું કરવાથી જ આપણો ડર ભાગી જાય છે અને ડર ભાગે છે એટલે આપણો વિશ્વાસ મજબૂત થાય છે. બધું એકબીજા સાથે જોડાયેલું છે, પરંતુ જો આપણે સમજી શકીએ, સારું કરી શકીએ, સાચું કરી શકીએ તો તે ખૂબ જ અગત્યનું છે. બસ મારા મિત્રો, આપણે માન્યતાઓનો ગુણ આપણા હૃદયમાં ઉતારી, આપણા મનમાં ઉતારી અને આપણા જીવનને ઓર વધુ સારું, બહેતર બનાવવાનો પ્રયાસ કરીએ. Thank you.